વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા ગત સપ્તાહ એક નિવેદન જાહેર મંચ પરથી આપવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા દારૂવાળા કે જુગારવાળા પર કોઈ હપ્તો લેતા પકડાશે તો એમના પટ્ટા ઉતારતા વાર નહીં લાગે. પરંતુ આજે સોશિયલ મીડિયા પર એક રીલ જોવા મળી, એમાં વાંસદાના ધારાસભ્ય દ્વારા એક નામચીન butlegar, જે વાંસદાના નામચીન butlegar નું નામ છે અભિષેક અથવા અભલો, કે જેના કનેક્શન બહાર આવ્યું છે, તે છેલ્લા એક મહિનામાં વાંસદાના ધારાસભ્ય દ્વારા એમની જોડે 30 વખત વાતચીત કરવામાં આવી અને સોશિયલ મીડિયા પર એ butlegar નો એક ફોટો પણ વાયરલ થઈ રહ્યો છે કે જે એના ધારાસભ્યની કાર જોડે એની સેલ્ફી પણ જોવા મળી રહી છે. આમ વાંસદાના ધારાસભ્યનું દોગલાપણું દેખાઈ રહ્યું છે. એમનો ચાવવાના દાંત અલગ છે, બતાવવાના અલગ છે. એટલે આ કનેક્શન વિશે વાંસદાના ધારાસભ્યએ લોકોને જવાબ આપવો જ રહ્યો.
અત્યારે જિજ્ઞેશભાઈ મેવાણી પર બધા તૂટી પડ્યા. એના માટે બધાને ખબર છે ને? હે ને? એના માટે પેલો પોલીસનું હાચું કહેવા લાગ્યો ને, એના માટે એના પર તૂટી પડ્યા. પણ અનંત પટેલ અને આખી congress સમિતિ જિજ્ઞેશભાઈ મેવાણીને સમર્થન કરે છે ને અહીંથી અનંત પટેલ બી પોલીસને વોર્નિંગ આપે છે, જો તમે સારા કામ નહીં કરવાના હોય, તમે દારૂવાળાના પૈસા લેવાના હોય, તમે ચકલી બબલી વાળાના પૈસા લેવાના હોય, તમે ડ્રગ્સ જુગારવાળાના પૈસા લેવાના હોય, તો સમજી જજો, તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અમારી સરકાર 2027માં આવવાની છે. જિજ્ઞેશભાઈ એકલા નથી, જિજ્ઞેશભાઈની સાથે સમગ્ર આદિવાસી સમાજ છે અને જિજ્ઞેશભાઈને તમે હલાવી શકવાના નથી. એકવાર આસામની પોલીસ ઉચકી ગઈ, પાછી આવીને મૂકી ગઈ, એટલી તાકાત અમારા જિજ્ઞેશભાઈમાં છે.